Vadodara માં એમબીબીએસની વિદ્યાર્થીની સાથે દુષ્કર્મની ઘટના સામે આવી છે. ઇન્ટર્ન તબીબે એમબીબીએસની વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યું. ગોત્રી મેડિકલ કોલેજની છત પર કુકર્મ કર્યું. યુવતીને બોલાવવામાં આવી. ઓડિયો રેકોર્ડિંગ વાયરલ કરવાની ધમકી આપી હતી. પીડિતાના ગળાના ભાગે ઈજાના નિશાનની તપાસ કરવામાં આવશે. આરોપી અને પીડિતા બંનેનું મેડિકલ ટેસ્ટિંગ કરાશે. વિદ્યાર્થીનીના ફરિયાદના આધારે આરોપીની ધરપકડ. Intern doctor નિર્ભય પ્રકાશભાઈ જોશીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આરોપી ઇન્ટર્ન ડોક્ટરના બે દિવસના રિમાન્ડ પણ મેળવ્યા છે. સંવાદદાતા રવિ અમારી સાથે જોડાયેલા છે. રવિ, એમબીબીએસની વિદ્યાર્થીની સાથે જે દુષ્કર્મ થયું છે, પકડી તો લેવામાં આવ્યો છે આરોપીને, પણ હવે આગળ શું કાર્યવાહી?
બિલકુલ દીક્ષિતા, આ જે ઘટના બની છે તે ઘટના શિક્ષણ જગતને અને તબીબી જગતને કલંકિત કરતી ઘટના છે કે જ્યાં ગોત્રી મેડિકલ કોલેજ છે તેની છતના ઉપર ઇન્ટર્ન તબીબે એમબીબીએસમાં અભ્યાસ કરતી બીજા વર્ષની વિદ્યાર્થીની સાથે દુષ્કૃત્ય આચર્યું છે અને આખું આ જે ઘટના છે તે બનતાની સાથે જ જે વિદ્યાર્થીની છે તે ડઘાઈ ગઈ હતી. તેને પોતાના રૂમમેટને આખી ઘટનાની જાણકારી આપી અને ત્યાર પછી તેના પરિવારને જાણકારી આપતા જે વિદ્યાર્થીની છે તેને ગોરવા પોલીસ સ્ટેશનમાં ઇન્ટર્ન તબીબ Nirbhay Joshi સામે ફરિયાદ દાખલ કરાવી. વાત એવી છે કે Nirbhay Joshi જે વિદ્યાર્થીની છે તેની સાથે પ્રેમ સંબંધ રાખવા માંગતો હતો, પરંતુ વિદ્યાર્થીને તે મંજૂર નહોતું. છતાં પણ ઓડિયો રેકોર્ડિંગ વાયરલ કરવાની ધમકી આપીને સતત તે વિદ્યાર્થીને ધમકાવતો હતો અને તેને રાત્રિના સમયે વિદ્યાર્થીને ધાબા પર બોલાવી અને ત્યાં મેડિકલ કોલેજના છત પર જ તેની સાથે દુષ્કૃત્ય આચર્યું અને સમગ્ર ઘટનામાં પોલીસે આરોપી Nirbhay જોશીની ધરપકડ કરી છે. કોર્ટમાં રજૂ કરીને બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે. મહત્વની બાબત છે કે જે વિદ્યાર્થી છે પીડિતા, તેના ગળાના ભાગે ઈજાના નિશાન મળી આવ્યા છે અને તે બાબતે પણ પોલીસ દ્વારા મેડિકલ પરીક્ષણ સહિતની જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. સાથે જ જે આ ઘટના બની છે તેમાં ઓડિયો રેકોર્ડિંગ જે વાયરલ કરવાની ધમકી આપવામાં આવી છે તે ઓડિયો રેકોર્ડિંગ કબજે કરવામાં આવી છે. તે ઉપરાંત વિવિધ પુરાવાઓ પણ એકત્રિત કરવામાં આવી રહ્યા છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર રવિ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.